લીંબડી રામકૃષ્ણ મિશન સંસ્થા દ્વારા લીંબડી શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારની શાળાના જરૂરિયાતમંદ બાળકોને ગણવેશ અને અભ્યાસક્રમ મુજબ જરૂરી નોટબુકો, ચોપડાઓનું વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લીંબડી ટાવર બંગલા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં રામકૃષ્ણ મિશન સંસ્થાના પ્રફુલ મહારાજ તેમજ લીંબડી તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ કૃષ્ણસિંહ રાણા, નરેન્દ્રસિંહ જાડેજા તેમજ લીંબડી રામકૃષ્ણ મિશન સંસ્થા સાથે જોડાયેલા અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. બાળકોને ગણવેશ અને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત દરેક શાળાના શિક્ષકો તેમજ સ્ટાફે આ વિતરણ વ્યવસ્થા સંભાળી હતી. રામકૃષ્ણ મિશન દ્વારા દર વર્ષે લીંબડી શહેરમાં શૈક્ષણિક સ્તર ઊંચું લાવવા માટે અનેકવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. હાલે લીંબડી ટાવર બંગલા ખાતે ઉપસ્થિત રહેલા સૌએ જરૂરિયાતમંદ બાળકોને ચોપડાઓ તેમજ ગણવેશનું વિતરણનું કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. Limbdi live news, Ashwin Sirana, Limbdi.
Vivekananda હંમેશા કેળવણીમાં માનતા હતા અને કહેતા કે કેળવણી દ્વારા જ વ્યક્તિનો વિકાસ થશે. Education is the manifestation of the perfection already in man. પ્રત્યેક વ્યક્તિની અંદર જે શક્તિ રહેલી છે એ શક્તિને જાગૃત કરવા માટે શિક્ષણ ખૂબ બહુ જરૂરી છે. આના અંતર્ગત રામકૃષ્ણ મિશન લીંબડી દ્વારા દર વર્ષે વર્ષોથી લીંબડીની તમામ સ્કૂલોમાં જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સ્કૂલનું યુનિફોર્મ તેમજ સ્ટેશનરીનું વિતરણ કરવામાં આવે છે. આજે લગભગ તમે માનો કે ત્રેવીસ તેર સ્કૂલના વિદ્યાર્થીઓને પંદરથી એકવીસ વિદ્યાર્થીઓ જે જરૂરિયાતમંદ હોય, એટલે માનો કે ત્રણસો સાડા ત્રણસો વિદ્યાર્થીઓને આપણે સ્કૂલ યુનિફોર્મ વિતરણ કરવામાં આવ્યું.
લીંબડી રામકૃષ્ણ મિશન દ્વારા અનેક વિવિધ પ્રવૃત્તિ કરવામાં આવે છે. તેના અનુસંધાને આજે આપણે જાણ્યું છે એમ સ્વામી વિવેકાનંદ હંમેશા માટે કહેતા હતા કે શિક્ષણથી જ કોઈ પણ માણસનું જીવન પરિત્રાણ થાય. આજે લીંબડી તાલુકાની અંદર તમામ સ્કૂલ એટલે કે દરેક સ્કૂલમાંથી વીસથી પચીસ બાળકો એવી લીંબડી તાલુકાની છવ્વીસ સ્કૂલની અંદર ગણેશ વિતરણનું એટલે કે એમના ડ્રેસ માટેનું કંઈક આપણે જાણવી છીએ કે એક બાળક ડ્રેસ પહેરે ને બીજો ડ્રેસ ન પહેરે તો એની માનસિકતા થાય, ધીમે ધીમે એનામાં ઓલું આવતું જાય કે ભાઈ હું કંઈક નબળો છું. એ તરીદાર કરવા માટે મિશન દ્વારા અનેકવિધ પ્રવૃત્તિમાં આ મુખ્ય પ્રવૃત્તિ છે. જેવી સ્કૂલ ચાલુ થઈ એટલે તમામ વિદ્યાર્થીના માપ લેવી ગયા, ફટાફટ ડ્રેસ સેવી ગયા અને આજે સ્વામીજી એમના પોતાના હાથે દરેક વિદ્યાર્થીને ગણેશ વિતરણ કરી અને આ પહેલો પ્રોગ્રામની શરૂઆત કરી છે. બાકી તો ઉનાળામાં સમર કેમ્પ થાય છે, અલગ અલગ વિદ્યાર્થીને સ્કોલરશીપ અપાય છે, એને ગ્રેજ્યુએશન માટે, ડૉક્ટર માટે કે કોઈ સારા વિદ્યાર્થી હોશિયાર હોય તો એના માટે તમામે તમામ એની ફીનું પણ આયોજન રામકૃષ્ણ મિશન લીંબડી દ્વારા કરવામાં આવે છે.